જમિયતપુરા ખાતે એક ભવ્ય સમારંભ થવા જઈ રહ્યો છે. 23 તારીખથી 27 તારીખ સુધી સમયો કહેવાય છે, શિક્ષાપત્રી ભગવાન સ્વામિનારાયણ જે પંથ છે આપણો સંપ્રદાય એમાં લખવામાં આવી હતી, એ અંતર્ગત એક વિશાળ ભવ્ય સમારંભ જે થવાનો છે. એ અંતર્ગત આપણી કાલુપુર સ્વામિનારાયણ મંદિરના મહંત પુરુષોત્તમ પ્રકાશ સ્વામીજી, આ સ્વામીજી આજે ભવ્ય પ્રોગ્રામ થવાનો છે એ અંતર્ગત અમને માહિતી આપશો.
વિશ્વનું સૌપ્રથમ શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુરમાં બિરાજમાન ભગવાન શ્રી નરનારાયણ દેવની આ છત્રછાયાનો આ ઉત્સવ છે. સ્વામિનારાયણ ભગવાને સર્વ જીવના હિતને માટે કહેતા જીવ પ્રાણી માત્ર માટે લખેલી શિક્ષાપત્રી 212 શ્લોકની એ શિક્ષાપત્રી છે. સ્વામિનારાયણ સંપ્રદાયનું કાનૂન છે. એટલું જ નહીં, જીવ પ્રાણી માત્ર માટે હિતકારી છે. સરદાર વલ્લભભાઈ પટેલે પણ એવું કહેલું કે આ શિક્ષાપત્રી પ્રમાણે જો માનવીઓ અનુકરણ કરે તો ક્યારેય કોર્ટ કચેરીની કે પોલીસ સ્ટેશનની જરૂર ના પડે, આવું સરદાર વલ્લભભાઈ પટેલ બોલેલા. ભક્તો, આ શિક્ષાપત્રી ભગવાન સ્વામિનારાયણે આ લોક અને પરલોકના સુખના માટે લખેલી છે અને એ શિક્ષાપત્રીને 200 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. એના ઉપલક્ષમાં શિક્ષાપત્રીનો પ્રચાર પ્રસાર અત્યારે જે વર્તમાન સમયમાં જે યુવાનોમાં, બાળકોમાં જે તાતી જરૂર છે, જે શિક્ષાપત્રીને વિશેષ કરીને અનુકરણ કરવાનો જ્યારે સમય થયો છે ત્યારે આ કાળુપુર મંદિર દ્વારા આ શિક્ષાપત્રીનો આવડો મોટો ઉત્સવ ઉજવવાનું કારણ ભક્તો આજ નહીં પણ છેલ્લા એક વર્ષથી પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, અમદાવાદ શહેર, નાનામાં નાના ગામડા સુધી વ્યસન, કુરિવાજો, અંધશ્રદ્ધાઓ સાથે સાથે ભક્તો માનવ જીવન જીવવાની સિસ્ટમ, ઉઠવું, બેસવું, ખાવું, પીવું, ખાવામાં અન્ન એઠું ના મૂકવું, નાની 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 બાબત ગામડા સુધી એ શિક્ષાપત્રીની વાત પહોંચે એવા શુભ હેતુથી છેલ્લા એક વર્ષથી આ વિવિધ પ્રસંગો ચાલી રહ્યા છે. એ આખા પ્રસંગનું અર્ક એટલે આ સમયો, અને એ સમયો એટલે પ્રભા હનુમાનની સાનિધ્યમાં પર્વ મોસમનું ગ્રાઉન્ડ. અહીંયા એવું સરસ આયોજન કરવામાં આવ્યું છે કે ફેમિલી સહિત કોઈ અહીંયા દર્શન કરવા જોવા આવે તો બધાને કંઈક પ્રાપ્ત થાય એવો ઉત્સવ છે. ફક્ત પ્રસાદ નહીં, ફક્ત કથા નહીં, ફક્ત યજ્ઞ નહીં, પણ અહીંયા અત્યારના ટેકનોલોજી પ્રમાણે એઆઈ દ્વારા છોકરાઓને વ્યસનોથી દૂર, કુરિવાજોથી દૂર, મનુષ્ય જીવન કેવી રીતે જીવવું, આ બધી નાની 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 બાબતો અહીંયા ટેકનોલોજીના માધ્યમથી બતાવવામાં આવી રહી છે. યુવાનો, બાળકો, ભાઈઓ, બહેનો, સિનિયર સિટીઝનો બધાય આ આખા સંકુલમાં લાભ લઈ શકે. ભજન કરવું તો ભજન કરી શકે, જેને દર્શન કરવા દર્શન કરી શકે, જોવું હોય ભક્તો ટેકનોલોજી જોઈ શકે, પોતે બેસીને પણ ભજન કરી શકે, પ્રસાદ લઈ શકે, વિનામૂલ્યે પ્રસાદ. લાખો માણસો, અમારો ટાર્ગેટ 10 લાખ માણસોનું, એથી વધુ માણસોનું અહીંયા આયોજન આપણે કરેલું છે. પણ ક્યાંય કોઈ પણ જગ્યાએ પ્રસાદના રૂપમાં બધાને સરખો પ્રસાદ. અમારા આચાર્ય મહારાજશ્રી, અમારા સંતો, અમારા ભક્તો, અમારા યજમાનશ્રીઓ દેશ વિદેશી લગભગ 4 થી 5 હજાર માણસો દેશ વિદેશથી આવવાના છે. America, Australia, UK, Africa, New Zealand, આ બધા દેશોમાંથી આવે તો પણ રસોડું એક જ, એક જ મેનુ, જે મેનુ બધાયમાં જે જનરલ આપણે કહીએ છીએ, આપણી ભાષામાં કહીએ, બાકી જનરલ એટલે પ્રસાદ છે, પ્રસાદને જનરલ ના કહી શકીએ, પણ જે પ્રસાદ જનરલમાં થાય એ પ્રસાદ બધે એક પ્રસાદ થાય, કોઈ પ્રસાદનો ભેદભાવ નહીં, અને વિના મૂલ્યે અહીંયા પ્રસાદની પ્રાપ્તિ કરી શકે. જે મુખ્ય યજમાનશ્રીઓ જેને કરોડોના દાન કર્યા છે એ પણ પ્રસાદ લઈ શકે, સાથે સાથે ભક્તો એ ગામડાથી આવેલો નાનો મનુષ્ય એ પણ પ્રસાદ વિના મૂલ્યે લઈ શકે. આવું આયોજન કરેલું છે. આવો, આપ સર્વેને જાહેર આમંત્રણ છે. વારે વારે આવા આયોજનો ના થાય. ઘણા લગભગ 5000 સ્વયંસેવકોના પરિશ્રમથી આ આયોજન થયું છે, તો આયોજનને આપણે સાર્થક બનાવીએ અને અહીંયા આવ્યા પછી કંઈક જીવનમાં કંઈક એવું શીખીએ કે જે આપણા જીવનમાં ઉપયોગી આવે અને એ ઉપયોગી વસ્તુ આપણે કંઈક જીવનમાં સુખ આપણને આપે, એવું સરસ મજાનું અહીંયા આયોજન છે. આવો પધારો, જાહેર આમંત્રણ છે, પધારો. જય સ્વામિનારાયણ.